Welcome friends, welcome back to our channel Chatpatu Kathiyavad. આજે આપણે લાલ મરચાંની ચટપટી ચટણી લઈને આવ્યા છીએ. ખૂબ જ ઓછી સામગ્રી નાખી અને ટેસ્ટી એવી ચટણી બનાવીશું મિત્રો. કઈ કઈ સામગ્રી એડ કરીશું અને કઈ રીતે ચટણીને પીસી અને કઈ રીતે એનો વઘાર કરીને અંદર કયો એવો મસાલો કરશું કે જેને કારણે ચટણી છે ટેસ્ટી બને, તો એના માટે થઈને સૌ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી ઓલ જરૂરથી દબાવી દેશો મિત્રો, જેને કારણે નવા વિડીયોઝના નોટિફિકેશન આપ સુધી મળતા રહે. તો એના માટે થઈને ચટણી બનાવવા માટે થઈને લાલ મરચાં જે તાજા આવે છે એને મેં લીધેલા છે. અહીંયા 0.75 કિલો લાલ મરચાં લીધેલા છે અને આ રીતના એને ધોઈને મેં ક્લીન કરેલા છે. એનો ઉપરથી આ રીતે ડીટીયું કાઢી અને આ રીતે વચ્ચેથી કાપો કરી અને એમાંથી આપણે બીજ છે એ દૂર કરી શકીએ છીએ. પણ આમાં તો બહુ બીજ દેખાતા નથી, તો આપણે એને આ રીતે કટ કરીને રાખી દઈશું. તો આ રીતે આપણે મરચાંને કટ કરીશું અને એ સિવાય પણ બીજી હજી એક રીત તમને જરૂરથી બતાવીશ કે જેના દ્વારા આપણે મરચાંના બીજ છે એ દૂર કરી શકીશું આરામથી અને આપણા હાથ પણ બિલકુલ બળશે નહીં અને એકદમ આસાનીથી આપણે મરચાંના બીજ દૂર કરી અને મરચાંને કટ કરીશું. આ રીતે મરચાંને કટ કરવાના કે જેને કારણે અંદરનો પાર્ટ આપણા હાથમાં અડે નહીં અને હાથ છે એ બળે નહીં. તો મરચાંને આ રીતે ઉપરથી ડીટીઓ કાઢી અને જે પીલર આવે છે આપણે બટેટાનું પીલ ઓફ કરવાનું, એ પીલરની મદદથી તમે આ રીતે જો મરચાંમાં આ રીતે વચ્ચેથી એનો પાર્ટ કાઢી અને તમે બિયાને છે એ આરામથી આસાનીથી દૂર કરી શકો છો. જો બધા જ બીજ છે એ નીકળી ગયા. મિત્રો, આ ટીપ તમને કેવી લાગે છે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને જો બધા જ બીજ દૂર એ થઈ જાય છે અને સરળતાથી આપણે મરચાં પણ કાપી શકીએ છીએ. તો આ રીતે મરચાં જો કાપવામાં આવે તો હાથ બિલકુલ બળતા નથી ટૂંકમાં. અને મરચાં જ્યારે આ રીતના તીખા મરચાં કાપીએ છીએ ને તો હાથ બળતા હોય છે. તો આ રીતે જો મરચાં કાપવામાં આવે તો હાથ બિલકુલ બળતા નથી અને બધા જ મરચાં જે છે એ આ રીતે આપણે કાપીને રેડી કરી લેશું. તો જે રીતે તમને અનુકૂળ આવે એ રીત તમારે આ મરચાં છે એ કાપવા માટે અપનાવવાની છે. તમને પહેલી રીત ગમી છે કે બીજી રીત એ મને કમેન્ટ કરી અને જરૂરથી કહેજો. અને રેસીપી ક્યાંથી જોઈ રહ્યા છો પણ કમેન્ટ કરીને જરૂરથી કહેજો. મરચાં આપણા બધા જ કટ થઈને રેડી થઈ જાય ને એટલે એમાં 1થી 2 ચમચી જેટલું નમક આપણે એડ કરી દેવાનું છે. નમક એડ કરવાનું કારણ એ કે આપણે નમક એડ કરવાથી એની જે તીખાશ હોય ને એ બધી જ દૂર થઈ જાય. આપણે મરચાંમાં આ રીતના નમક એડ કરી અને ઢાંકી અને મિનિમમ મેં અહીંયા રાત્રે બનાવેલી હતી ને તો મેં સવાર સુધી રહેવા દીધેલા હતા. જનરલી તમારે ચટણી બનાવવી હોય તો સવારે તમે મીઠું એડ કરીને સાંજે પણ ચટણી બનાવી શકો છો. 5થી 6 કલાક મિનિમમ આપણે રહેવા દઈએ તો પણ ચાલે. થોડી તીખાશ રાખવી હોય તો 1 કલાકમાં તમે લઈ લો તો પણ ચાલે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ મરચાંમાંથી સરસ એવું પાણી છૂટું પડી ગયું છે અને જે વધારાના બીજ કદાચ થોડા ઘણા રહી ગયા હોય ને એ પણ પાણીની સાથે જ નીકળી જશે. જો હું તમને જરૂરથી બતાવીશ, આ રીતે વાસણમાં જો આપણે એક બાજુ મરચાં કરીશું ને તો એના મરચાંના બીજ અને તીખું પાણી જે છે ને એ બધું જ જે છે એ છૂટું પડી જાય છે. હવે એક આપણે આ રીતનું જાળીવાળું વાસણ લઈ લેવાનું છે કે જેને કારણે જે વધારાનું પાણી જે છે, તીખું પાણી, એ બધું જ દૂર થઈ જાય મિત્રો. મિત્રો, તમે આ રીતની ચટણી બનાવો છો કે નહીં? કારણ કે આ સિઝનમાં જ આપણે જે લાલ મરચાંની ચટણી છે એને બનાવતા હોઈએ છીએ અને આ રીતે જો આપણે ચટણી બનાવીશું તો 1થી 2 વર્ષ સુધી સાચવી શકાય ને એવી આપણે ચટણી આરામથી બનાવી શકીશું મિત્રો. તો આ રીતે મરચાં જે છે એને આપણે કાપી, નમક એડ કરી અને 5થી 6 કલાક પછી તમે તીખું પાણી જે છે એને આ રીતે છૂટું પાડી દેવાનું અને એક આ રીતનું જાળીવાળું વાસણ લેવાનું કે જેમાં મરચાં છે એ આ રીતે આપણે રાખી દેવાના અને મિનિમમ 15-20 મિનિટ તમે રહેવા દો તોય પણ ચાલે અને 1 કલાક રહેવા દો તોય પણ ચાલે. તો બધું જ પાણી જે છે ને એ નીકળી જશે અને વાસણને થોડો થોડો સમય હલાવતું રહેવું કે જેને કારણે જાળીમાંથી વધારાનું પાણી જે હોય ને એ મરચાંનું બધું નીકળી જાય. તો આપણે જોઈ શકીએ છીએ, મરચાં બધા જ આપણે જાળીવાળા વાસણમાં લઈ લીધેલા છે અને સાઈડમાં જો બધા જ બિયા અને એનું પાણી પણ તીખાશવાળું નીકળી ગયું છે મિત્રો. તો આ રીતે આપણે લાલ મરચાંની જે ચટણી છે એ બનાવવા માટેની પ્રોસેસ, અડધી પ્રોસેસ થઈ છે, હજુ પ્રોસેસ બાકી છે, તો રેસીપીમાં લાસ્ટ સુધી જોડાયેલા રહેજો મિત્રો. અહીંયા આપણે ઢાંકીને એને રહેવા દઈશું અને એના ટેસ્ટમાં વધારો કરવા માટે થઈને છે ને લસણ આપણે ફોલીને રાખી દેવાનું. જનરલી એક વાટકા મરચાં હોય એની સામે અડધી વાટકી લસણ તમે લઈ શકો છો, પણ લસણની કળીઓ પણ તમે તમારા ટેસ્ટ મુજબ તમે એડ કરી શકો છો. ઘણાને લસણ ઝાઝું ભાવે, ઘણાને ઓછું ભાવે. તો અહીંયા મેં અડધી વાટકી ભરીને લસણ લીધેલું છે અને એક નાનો ટુકડો આદુનો મેં એક કઢાઈમાં તેલ નાખી અને એની અંદર લસણ આખું અને આદું જે છે એના ટુકડા જે છે એ સાતળવા માટે રાખી દીધેલા છે. થોડી એવી હળદર પણ એડ કરી દઈશું, જેને કારણે એનો કલર પણ એકદમ સારો આવે અને સુગંધ પણ સરસ આવે. આ પ્રોસેસ આપણે કરીશું તો લસણની કળીનો ટેસ્ટ છે એકદમ સારો આવે છે. ઘણીવાર એવું બને કે ઘણાને કાચું લસણ ભાવતું હોય તો તમે કાચી લસણની કળીઓ એડ કરીને પણ તમે ચટણી જે છે એ બનાવી શકો છો મિત્રો. અહીંયા આ રીતે હું લસણની કળીઓને વઘારીને લઉં છું, કારણ કે લસણની આખી કળીઓનો વઘારની સુગંધ પણ એકદમ સરસ આવતી હોય છે. એટલે આ વખતે મેં આ રીતે ટ્રાય કર્યું. આની પહેલાંની રેસીપી હતી એમાં મેં કાચું જ લસણ એડ કરી અને પછી ચટણી વઘારીને જે છે એ બનાવેલી હતી. આ વખતે આ રીતે ટ્રાય કરી છે તો પણ ચટણી છે એકદમ સરસ બની છે. તો આ રીતે લસણ સતળાઈ જાય એટલે એને સાઈડમાં ઠંડુ પડવા રાખી દેવાનું અને આપણે જોઈ શકીએ છીએ કે મરચાં આપણા જે છે એ કોરા થઈ જાય, એમાંથી પાણી જો હજુ પણ પાણી નીકળી રહ્યું છે, તો બધું જ પાણી આપણે સાઈડમાં રાખી દેવાનું અને એક ચટણીની જાર લઈ લેશું કે જેની અંદર આપણે હવે ચટણી બનાવીશું. તો એના માટે થઈને આ જે લાલ મરચાં આપણે નીતરવા માટે રાખેલા હતા એ લાલ મરચાં ચટણીની જારમાં એડ કરી દઈશું. અને મરચાંમાં નમક તો નાખ્યું હોય છે, પણ મરચાંની ખારાશ જે છે એ પાણી સાથે નીકળી જાય છે, તો એ પ્રમાણે આપણે નમક જે છે એ સ્વાદ પ્રમાણે એડ કરતા જઈશું. તો અહીંયા આપણે મરચાં લઈ લીધેલા છે, તો સ્વાદ પ્રમાણે એની અંદર થોડું નમક પણ એડ કરી દઈશું, જેને કારણે પીસવામાં પણ સરળતા રહે. અને સાથે જ આપણે જે લસણની કળીઓ સાંતળેલી હતી, ઠંડી પડવા રાખી દીધેલી હતી, તો એ કળીઓને પણ એની સાથે પીસવામાં જ થોડી થોડી એડ કરી દેવાની છે.
તમે એકી સાથે એડ કરી દો તો પણ ચાલશે, કારણ કે બધી જ ચટણી જે છે એક જ જારમાં આપણે ભેગી કરવાની છે. હવે બધી જ સામગ્રી ભેગી થઈ જાય એટલે આપણે મિક્સરનું ઢાંકણ બંધ કરી અને એને ક્રશ કરી લેશું. અધકચરું થોડું ઘણું વટાઈ જાય એટલે એની અંદર આપણે ફરી લસણની જે કળીઓ વધારાની પડી છે એ કળીઓ અને થોડા મરચાં પણ એડ કરી દઈશું કે જેને કારણે સરસ રીતે બધું જ પીસાઈ જાય. તો થોડા એવા મરચાં અને જે લસણ થોડું બાકી હતું એને પણ આપણે ફરી એમાં એડ કરી દઈશું અને બધું જ સારી રીતે આપણે ક્રશ કરી લઈશું. તો બધું લસણ આપણે એમાં એની અંદર એડ કરી દીધેલું છે. જે છે આ એક મિક્સરની અંદર આપણે સામગ્રી બધી એડ કરી દીધેલી છે. બીજા બધા જે મરચાં છે એને આપણે અલગથી ફરી ફરી પેસ્ટ કરીને લઈ લેશું. પણ એક વાટકામાં છે ને આ રીતનું મેં તેલ લગાવી દીધેલું છે એટલે ચટણી બધી જે છે એ ચોંટે નહીં. તો આ રીતે એડ કરી અને બધી ચટણી છે ને એ આની અંદર આપણે લઈ લેશું. તો આ રીતે ઢાંકણમાં પણ થોડી ઘણી ચોટેલી હશે અને જારમાં પણ ચોટેલી હોય તો એ બધી ચટણી જે છે આની અંદર એડ કરી દઈશું મિત્રો. આ રીતના ચટણી એકદમ ટેસ્ટી બને છે, ખૂબ જ સરસ બને છે. અને આ જ રીતે આપણે બીજા બધા જ મરચાં જે છે ને એ પીસી અને આપણે વાટકામાં બધી જ જે લાલ મરચાં જે છે એ બધા જ મરચાંની ચટણી આપણે તૈયાર કરીને લઈ લઈએ. જો આ રીતે જેમ જેમ પેસ્ટ તૈયાર થતી જાય ને એ રીતે આપણે મરચાં એડ કરતા જશું અને બધી જ ચટણી છે ને એ તૈયાર કરતા જશું આપણે. તો બધા મરચાં છે આપણે ફરીવાર આપણે જારમાં ભરી લેશું અને આને એમનામાં જ આપણે ક્રશ કરી લેશું. એની અંદર બીજી કોઈ પણ સામગ્રી આપણે એડ કરવાની જરૂર નથી, કારણ કે પહેલી જારમાં જ આપણે બધી જ સામગ્રી એડ કરી દીધેલી હતી. તો બધા જ જેટલા પણ મરચાં વધેલા છે ને એ બધા જ મરચાંને આપણે આ રીતે જારમાં એડ કરી અને આપણે એની ચટણી બનાવી લઈએ. જો આ રીતની આપણે પેસ્ટ તૈયાર કરી લેવાની અને વાટકામાં આપણે લેતી રહેવાની આ રીતની. હવે બીજા મરચાં આપણે વાટીએ ત્યાં સુધીમાં એક વાત જરૂરથી કહીશ કે તમને જો આ રેસીપી ગમી હોય ને તો એક લાઇક જરૂરથી આપી દેજો મિત્રો, અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ ન કરો તો આવી નવી રેસીપીસ જોવા માટે તેને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેશો. અને આપે આ વિડીયો જે છે એ ક્યાંથી જોઈ રહ્યા છો ને એ મને કમેન્ટ કરીને જરૂરથી તમારા સિટીનું નામ જણાવશો. અને આ ચટણી બનાવવામાં બીજી કઈ કઈ સામગ્રી આપણે એડ કરી શકાય અને તમારી રીત કઈ છે એ મને કમેન્ટમાં જરૂરથી જણાવશો, જેને કારણે ફરીવાર આવી નવી રેસિપીઝ આપણે બનાવી શકીએ અને લોકોની સામે રજૂ કરી શકીએ. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ આપણી પેસ્ટ જે છે લાલ મરચાંની તૈયાર થઈ ગઈ છે અને હવે આપણે ચટણીનો વઘાર કરીશું મિત્રો. પણ એ પહેલાં લાઇક અને કમેન્ટનું બટન જરૂરથી દબાવશો મિત્રો, અને કમેન્ટ કરવાનું બિલકુલ ભૂલતા નહીં, કમેન્ટ જરૂરથી કરી દેશો. તો આપણી લાલ મરચાંની પેસ્ટ છે એ રેડી થઈ ગઈ છે. હવે આપણે જોઈશું કે અહીંયા જે જારમાં જે ચટણી ચોટેલી છે તો એનો શું ઉપયોગ કરી શકાય. તો એના માટે થઈને એમાં થોડું એવું પાણી આપણે એડ કરી અને એ જે પાણી જે લાલ મરચાંનું છે એ આપણે મરચાંની જે ચટણી બનાવેલી છે ને એની અંદર જ એડ કરી દઈશું. પણ એક વાત જરૂરથી કહીશ કે આ ચટણી બનાવતી વખતે મારે જે આ મિક્સરની બ્લેડ હતી ને એ તૂટી ગઈ હતી, તો નવું મિક્સર લેવાનું છે મારે, તો એ કઈ કંપનીનું હું મિક્સર લઉં ને એ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો મિત્રો, જેથી મને ખ્યાલ આવે કે કયું મિક્સર જે છે એ હું મારા રૂટીન યુઝ માટે યુઝ કરી શકું. હવે આમાં આપણે ચટણી તૈયાર થઈ ગઈ છે, પાણી પણ એડ કરીને લઈ લીધેલું છે. તો એક કઢાઈમાં તેલ એડ કરી દેવાનું છે આપણે અને એની અંદર હિંગનો વઘાર કરીશું. હિંગનો વઘાર થાય એટલે તરત જ એની અંદર આપણે આ પેસ્ટ એડ કરી દેવાની છે. તમે આની અંદર વઘારમાં કઈ કઈ સામગ્રી એડ કરો છો મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. હું તો માત્ર ને માત્ર હિંગ અને લસણ અને આદુ મરચાં, બસ આટલી જ પેસ્ટમાંથી આ જે લાલ મરચાંની ચટણી છે સરસ રીતે રેડી કરું છું. પણ એના ટેસ્ટમાં થોડો વધારો થાય ને એ માટે અલગ હજી સામગ્રી હું એડ કરીશ. જો વાટકામાં જરૂર થોડું ઘણું પણ આપણે જે ચોટેલી ચટણી હોય એ બધી ચટણી પણ આપણે એડ કરી દઈશું અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ચટણીને આપણે જે છે એ થવા દેવાની છે. અને એમાં વધારાનું જે પાણી આપણે એડ કરેલું છે ને એ પાણી બળી જાય ને ત્યાં સુધી આપણે ચટણીને જે છે એ ચડવા દેવાની છે. ચટણીનો જો આ રીતનો વઘાર કરવામાં આવે ને મિત્રો, તો 1થી 2 મહિના સુધી તમે ચટણીને જે છે એ લાલ મરચાંની આ ચટણીને તમે 1થી 2 મહિના સુધી સાચવી શકો છો. અને પાણીનો ભાગ ભલે આપણે એડ કરેલો હોય, પણ આપણે આ રીતે જો એને ચડવા દઈશું ને તો પાણીનો ભાગ જરાય પણ રહેશે નહીં, તરત જ બળી જશે. એટલે લાલ મરચાંની ચટણી જ્યારે પણ બનાવે તો આ રીતનો વઘાર જરૂરથી કરજો મિત્રો. અને પાણી એબ્ઝોર્બ થાય ને એ માટે થઈને થોડી એવી 5 ચમચી ભરીને મેં હળદર એડ કરેલી છે. લસણમાં તો આપણે થોડી હળદર એડ કરી હતી, પણ ચટણીમાં થોડી એડ કરી દઈએ તો એનો ટેસ્ટ પણ સારો આવે અને એનો કલર પણ સારો આવે છે. તો થોડી એવી હળદર એડ કરીશું અને ત્યારબાદ થોડું એવું કાશ્મીરી લાલ મરચું એડ કરીશું, જેને લીધે ચટણીનો કલર પણ એકદમ સરસ આવે. અને થોડું એવું નમક એડ કરી દઈશું કે જેનો ટેસ્ટ પણ સારો આવે. અને નમક તમે ચટણીને ચાખી અને ત્યારબાદ જ એડ કરશો, જેને કારણે ખ્યાલ આવશે કે ચટણી ખારી તમારા ટેસ્ટ મુજબ જ બની છે કે નહીં. અને અહીંયા આપણે આ ચટણી છે એ લાલ મરચાંની ખારી ચટણી બનાવી છે. જનરલી લોકો મીઠી ચટણી બનાવતા હોય છે, તો તમે લાલ મરચાંની ખારી ચટણી બનાવો છો કે લાલ મરચાંની તીખી તીખી મીઠી ચટણી બનાવો છો એ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો મિત્રો. આની અંદર તમે ખાંડ અને લીંબુ અથવા તો લીંબુ અને ગોળ પણ એડ કરી શકો છો, પણ હું તો અહીંયા આ જ રીતની નમક નાખેલી ખારી જ ચટણી બનાવું છું. તો આ રીતની આપણી ચટણી જે છે એ રેડી કરી દેવાની છે. ગેસ છે બંધ કરી દેવાનો છે અને અહીંયા ને અહીંયા જ આપણે જે છે હલાવવાનું ચાલુ રાખવાનું, જેને કારણે ચટણી છે એ બિલકુલ પણ નીચેના ભાગમાં દાઝે નહીં, બકડિયામાં જરાય પણ દાઝે નહીં, એનું ખાસ ધ્યાન રાખવાનું. તો આ રીતની આપણી ચટણી તૈયાર થઈ જાય, તેલ બધું એબ્ઝોર્બ થઈ જાય અને પાણી બધું બળી જાય અને એકદમ સરસ એવી આપણી ચટણી તૈયાર થઈ જાય ને એટલે આપણે નીચે ઉતારી લેવાની. જો નીચે ઉતાર્યા બાદ એ આ રીતનું હલાવતું રહેવાનું કે જેને કારણે નીચે બિલકુલ પણ દાઝે નહીં, કારણ કે બકડિયું જે હોય છે, કઢાઈ આપણી જે હોય છે એ ગરમ હોય છે, તો નીચે દાઝે નહીં એ માટે થઈને થોડી વાર માટે આપણે આ રીતનું હલાવતું રહેવાનું છે ચટણીને, તો જેને કારણે એ નીચે જરાય પણ ચોટશે નહીં. તો અહીંયા આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે મિત્રો. હવે ચટણીને આપણે એક સર્વિંગ બાઉલમાં લઈ લેશું.
રોટલા, રોટલી, થેપલા અથવા તો તમે ઢોસાની સાથે અથવા તો ઇડલીની સાથે પણ ખાઈ શકો એવી લાલ મરચાંની, તાજા લાલ મરચાંની ચટણી અહીંયા રેડી થઈ ગઈ છે મિત્રો. ચટણીની રેસીપી ગમે તો એક લાઇક જરૂરથી આપી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી ઓલ દબાવી દેશો કે જેને કારણે નવા વિડીયોઝના નોટિફિકેશન આપ સુધી મળતા રહે મિત્રો. ચટણી આ બાઉલમાં આપણે લઈ લઈએ એટલે તરત જ એને ધાણાભાજીથી સ્પ્રિંકલ કરી અને આપણે ગાર્નિશિંગ કરીશું. એને લીધે એનો દેખાવ ખૂબ જ સરસ આવે છે, એકદમ એટ્રેક્ટિવ લાગે છે ચટણી. તો આ રીતે તમે ચટણીને સર્વ પણ કરી શકો છો. તો રેસીપી આપને ગમી હોય ને મિત્રો, તો આપણા ફ્રેન્ડ સર્કલ્સ અને ફેમિલી ગ્રુપ્સમાં શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. શેર જરૂરથી કરી દેજો અને ફરીવાર આવી નવી નવી રેસિપીસ તમારા સુધી લઈને આવીએ અને ત્યાં સુધી જય સોમનાથ, જય માતાજી મિત્રો.